B B A એન્ટ્રન્સની પરીક્ષાના માર્ક જાહેર ન કરાતા બીબીએ બિલ્ડિંગ ખાતે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિરોધ કરતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું છે. ધક્કામુક્કીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. NSUI દ્વારા નકલી નોટો ઉડાવી અને વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ધક્કામુક્કીના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે.
दो हज़ार बच्चों ने इधर एडमिशन के लिए अप्लाई किया, आपने छह सौ लोगों को सिलेक्ट किया, कौन से बेस पे किया सर? इतना सर शर्म आनी चाहिए आपको, इतना बड़ा भ्रष्टाचार। बार बार मैंने रजूआत ये चीज पे करी, आपने कोई जवाब दिया? बोला सो रहे, सो देख रहे, ये कर रहे, वो कर रहे, आपने बोला उसके लिए कुछ भी? सर शर्म आनी चाहिए, गद्दी छोड़ दो।
હા બેટા, હવે ઓકે, તમને હું પહેલા એક બેટા આપણે એક સરસ વાતાવરણ ઊભું કરીએ અહીંયા, બરોબર? અને આપણે સાચામાં સાચી વાત કરીએ અને શું કરી શકાય ઘટતું એ હું તમને કહું છું હમણાં. બેટા, આટલું મારું માન રાખો. એમએસ યુનિવર્સિટી અને વીસી તરીકે તમે જે કહેશો, જે હશે એ બધું અમે જોઈએ છે. હું જોઉં છું પોતે પર્સનલ, હું જાતે આવ્યો છું તમારા માટે.
એમનું લો, પણ પેલાનું સર કોઈ એ જ નહીં કે પંચાવન ટકા વાળો જયારે અહીંયા એડમિશન લઈ લેતો હોય તો નેવું અને પંચ્યાસી ટકા વાળાની સર શું ભૂલ છે? સર મેં પહેલું જ આવેદન આપ્યું ત્યારે આ વસ્તુ મેન્શન કરી હતી કે જે બહારનું બોર્ડનું રિઝલ્ટ હશે એને બી કાઉન્ટ કરવામાં આવે.
સાડા સાત સુધીનો મળે
સર અમને સોલ્યુશન એટલે માર્ક્સ ડિક્લેરેશન જોઈએ છે, બીજું અમારે કશું જોઈતું નથી સર.
તમને. હા, સાડા સાત સુધી
તમે ફોન પર કહી દેશો ડિક્લેર થઈ ગયું, વાત બરાબર, નહીં તો સર અમે કાલે પાછા આવીશું અને આનાથી ઉગ્ર રીતે વિરોધ કરીશું.
ના બેટા, એનો રસ્તો કાઢીશું, એનો વાંધો નથી.
ભલે પોલીસ આવશે, રોજ પકડી લઈ જશે, અમને કોઈ જ વાંધો નથી સર.
અત્યારે બધા બધા શાંતિથી જાઓ તમે, અને તમે સાડા સાત સુધી અમે બે જણા હોઈશું, મારી કમિટી, બધું સરસ.
આજ રોજ NSUI દ્વારા બીબીએ ફેકલ્ટી પર વિરોધ કરવામાં આવે છે. જેવી રીતે કે યુનિવર્સિટીનો સૌથી મોટો ભ્રષ્ટાચાર બીબીએ ફેકલ્ટી ખાતે થઈ રહ્યો છે. બે હજાર વિદ્યાર્થીઓ અહીંયા એપ્લાય કર્યું હતું એડમિશન માટે, છસો લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા, સિલેક્ટ કર્યા, ખાલી સીટ નંબર જાહેર કરી દીધા, માર્ક્સ કોઈ પણ પ્રકારના જાહેર કરવામાં નથી આવ્યા. એટલે દર વર્ષે અહીંયા યુનિવર્સિટીનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર થાય છે. અહીંયા દિવસો છે, વારંવાર NSUIએ રજૂઆત કરી હતી કે મેરિટ લિસ્ટના માર્ક્સ જાહેર કરવામાં આવે, પણ અહીંયાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે અહીંયાના જે સત્તાધીશો છે તે માર્ક છુપાઈ રહ્યા છે. આજરોજ NSUIએ જે પૈસા છે તેને ઉડાડીને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જો તમારે ભ્રષ્ટાચાર કરવો હોય અને જો તમને પૈસાની લાલચ હોય તો આ NSUI તમને પૈસા આપવા રેડી છે, પણ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તમે લોકો ચેડા ના કરો. એટલે આજરોજ NSUIએ બીબીએ ફેકલ્ટી ખાતે આવીને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો છે.
हाँ, बीबीए का एडमिशन का इस साल का आज सेकंड स्टेज है। Creative writing, group discussion, personal interview का शेड्यूल है और छह सौ प्लस छह सौ तिरासी के करीबन स्टूडेंट यहाँ पे हैं। ये रेगुलर प्रोसेस है।
इन लोगों का आज इन लोगों का ये है कि हमारे मार्क्स डिक्लेयर कर रहे हैं, हमने शॉर्ट लिस्टर दिए हैं, जो मेरिट में मार्क्स आते हैं वो दिए बच्चों के, वो इस स्टेज में नहीं दिया जाते हैं, क्योंकि अभी हमारी दूसरी स्टेज होनी बाकी है। उसके बारे में हमने अथॉरिटी से इनकी बात अथॉरिटी से बहुत पहले कर दी है और अथॉरिटी जो डिसीजन हमको देगी वो उस प्रकार हमारा रिजल्ट का मेरिट उस तरह से दिया जाएगा।
विद्यार्थियों का आक्षेप है आपने भ्रष्टाचार किया इसलिए पैसा डुबाया गया।
नहीं, वो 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 कह रहे हैं वो करने की बात है, लेकिन हमारा सिस्टम बहुत ट्रांसपेरेंट है, उसमें किसी प्रकार का नहीं है और बिल्कुल हमारा जो है किसी में कोई गुंजाइश नहीं है। ये आज से नहीं, यूनिवर्सिटी का पहले से ही है।
ये आपके ऑफिस में ये किया है,
हाँ, ये आपने रखें, अपनी बात रखें, उसमें हमें कोई दिक्कत नहीं है। ये जिस ढंग से कर रहे हैं, हमने अपने सुरक्षा व्यवस्था कर रखी है और हम उनके बात को बिल्कुल सुन रहे हैं। हमें अथॉरिटी तक पहुंचाएंगे, जो ये प्रकार कर रहे हैं वो आपके सामने है।
ये व्याजबी है सर इस तरह का क्या करेंगे?
हाँ जी, बिल्कुल नहीं, बिल्कुल नहीं। एग्जामिनेशन सिस्टम है, जो बच्चे आने वाले हैं, जो बच्चे आने वाले हैं वो भी स्टूडेंट बनेंगे। और ये तो स्क्रीनिंग, ये तो एग्जामिनेशन कंपटीशन है, कंपटीशन सब जाना है, ये ब्याज बिल्कुल नहीं है।
यूनिवर्सिटी द्वारा कुछ कार्रवाई की जाएगी?
अभी देखो, इसके बारे में मैं अथॉरिटी को इन्फॉर्म करूंगा। यहाँ पे डीन प्रोफेसर जे के पंड्या सामने खड़े हैं आपके, वो भी बात कर रहे हैं और वो जो निर्णय लेंगे आगे अथॉरिटी हम बात करेंगे, इनके बात पहुंचाई जाएगी।
વિદ્યાર્થીઓની રજૂઆત હતી કે માર્ક્સ ડિક્લેર થવા જોઈએ અને મેરિટ પ્રમાણે શું છે કે અમને ટ્રાન્સપરન્સી જોઈએ છે, એ જ એમનો મેઇન મુદ્દો હતો અને એના માટે અમે સાંજ સુધી નિર્ણય લઈને જે કંઈ હોય તે રિઝોલ્વ કરી દીધું.
આ કઈ એક્ઝામને લઈને બબાલ થઈ?
આ બીબીએ જે છે ને, બીબીએ અમારી એન્ટ્રન્સ ટેસ્ટ છે. બીબીએ અમારો વિશ્વનો, I mean Vadodara કે Gujarat નો સર્વશ્રેષ્ઠ કોર્સ છે અને કોર્સની બહુ જ ડિમાન્ડ છે. એટલે અહીંયા આગળ બધા દિલ્હીથી, ઇવન પૂરા મહારાષ્ટ્ર, છત્તીસગઢથી બધા ઘણા બધા છોકરા, ઉત્તર પ્રદેશ, બિહારથી બધા આવે છે પરીક્ષા આપવા અને એ એટલી કોમ્પિટિટિવ હોય છે કે એમાં એડમિશન મળવું ઘણું મુશ્કેલ હોય છે. પણ એમને અમુક રજૂઆત હતી જે અમે ધ્યાનમાં રાખીને જોઈશું અમે.
હા સાહેબ.
એમનું કહેવું છે કે છસો લોકોનો જે લીધા છે એમનું પણ મેરિટ લિસ્ટ જાહેર નથી કર્યું અને અન્ય લોકો.
હા, અને એમાં કેવું હોય છે, સિસ્ટમ પ્રમાણે સાહેબ એવું હોય છે કે જે પ્રમાણે માર્કનું જે ધોરણ છે એ માર્કના ધોરણ પ્રમાણે ડિસ્ટ્રીબ્યુશન કરીને અમે ટોટલ મેરિટ બહાર પાડતા હોય છે. પણ એમના મનમાં કંઈક જે પણ હશે એ અમે ટ્રાન્સપરન્સીથી કામ કરીશું.
કેટલો સમય આપ્યો છે સાહેબ એમને?
હા, એમને કહ્યું છે, અમે સાંજ સુધી વાત કરીને કહીએ છીએ.
હા સાહેબ, બીજો એક સવાલ છે, વિદ્યાર્થીઓ આ રીતે નકલી ચલણો ભ્રષ્ટાચારનો આરોપ કરીને નોટો ઉડાવી છે, તમે શું કહેશો?
ના ના ના, એવું સાહેબ અમારી યુનિવર્સિટી, અમે બધા શિક્ષકો છે અને શિક્ષકોને એવું કંઈ હોતું નથી સાહેબ, અમે એવું એવું નથી કરતા.
આ વ્યાજબી છે સર, આ રીતે નોટો કેબિનમાં?
ના ના, એવું ના હોય છે. મારી યુનિવર્સિટી માટે મને એટલો ગૌરવ છે કે એવું ના હોય છે.